સુરત મહાનગરપાલિકાના દબાણ ખાતાની કડક કાર્યવાહીનો વિડીયો વાયરલ થતા કોંગ્રેસ નેતા અને ગુજરાત શ્રમિક હોકર્સ સંગઠનના પ્રમુખ અસલમ સાયકલવાલાએ આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમણે મનપાના અધિકારીઓ સામે નારાજગી વ્યક્ત કરતા કહ્યું કે તંત્રએ જ્યાં કાર્યવાહી કરવી જોઈએ ત્યાં કામગીરી નથી કરતું અને નાના નાના વેપારીઓને હેરાન પરેશાન કરે છે. આવા વેપારીઓ નાના મોટી વસ્તુઓનું વેચાણ કરીને પોતાની આજીવિકા રળે છે. તેઓ કોઈ ક્રાઇમ નથી કરી રહ્યા, છતાં તેમની સાથે અમાનવીય વર્તન થાય છે. અધિકારીઓએ નાના વેપારીઓ સાથે અમાનવીય વર્તન ન કરવું જોઈએ. સાથે જ સાયકલવાલાએ વાયરલ થયેલા વિડીયો અંગે કહ્યું કે સુરત મનપાની શાખને કલંક લાગે તેવું દબાણ ખાતાએ કામ કર્યું છે. મહત્વનું છે કે સુરતમાં રસ્તામાંથી દબાણ હટાવવા માટે શાકભાજીના વેપારીઓને હટાવવાનો વિડીયો વાયરલ થયો હતો. દબાણ ખાતાના અધિકારીઓએ શાકભાજી રસ્તામાં ફેંકીને વેપારીઓને સ્થળ પરથી હટાવ્યા હતા. આ દરમિયાન વેપારીઓ અધિકારીઓને રસ્તામાં શાકભાજી ન ફેંકવા માટે આજીજી કરી રહ્યા હતા.
આપણે જોઈએ છે કે છાસવારે સુરત મહાનગરપાલિકાનું દબાણ ખાતું જે લારી ગલ્લા કે પાથરણાવાળા ઉપર અમાનવીય અત્યાચાર કરે છે એ યોગ્ય નથી. એને અમે ખૂબ નિંદા કરીએ છીએ અને આવી ઘટનાને વખોડીએ છીએ. એક તરફ સરકાર પ્રધાનમંત્રી સ્વાવલંબી યોજના હેઠળ આ શ્રમિકોને, પાથરણાવાળા, લારી ગલ્લાવાળાને લોન આપે છે, એના માટે મોટી મોટી જાહેરાતો કરે છે. અધિકારીઓ સ્થળ પર જઈને આજીજીપૂર્વક લોન લેવા માટે એ લોકોને પ્રોત્સાહિત કરે છે અને બીજી તરફ આવી રીતે દબાણ ખાતાના અધિકારી જયારે વ્યક્તિ લોન લઈ લે, શ્રમિક લોન લઈ લે, એની લોનની ભરપાઈ કઈ રીતે કરશે? ધંધો રોજગાર કરશે તો કરશે. એ કોઈ સામાજિક દૂષણ તો કરતા નથી. આ તંત્ર અત્યારે એવું ચાલે છે આપણા સુરતની અંદર કે ગુજરાતમાં કે જે સામાજિક દૂષણ છે, દારૂ, જુગાર, આંકડા, ડ્રગ્સ, નશાકારક વસ્તુઓ એ ખુલ્લા વેચાતી હોય, પણ જે સામાજિક સારી રીતે શ્રમિક પરસેવો વહાવીને મહેનતથી સંનિષ્ઠાથી જે ધંધો કરતા હોય એને કેમ હેરાન કરવું, આ સરકારની નીતિઓ ચાલે છે. ગુજરાત શ્રમિક હોકર સંગઠન વર્ષોથી આના માટે માંગણી કરી રહ્યું છે. સ્ટ્રીટ વેન્ડર એક્ટ 2014 કેન્દ્ર સરકાર અમલમાં લાવ્યો છે, પરંતુ દુઃખ એ બાબતનું છે કે એનું આપણા ગુજરાતમાં અને સુરત મહાનગરપાલિકા એનું અમલીકરણ આજ દિન સુધી કરી શકી નથી યોગ્ય.